નમસ્કાર મિત્રો સ્વાગત છે આપ સૌનું અમારી યુટ્યુબ માં તો હાલ મિત્રો હવામાન વિભાગે કરી ભારે અતિભારે વરસાદ ની આગાહી અને મિત્રો આજે ક્યાં ક્યાં પડશે ભારે થી અતિભારે વરસાદ તો મિત્રો વરસાદ તેમજ વાવાઝોડા ને લગતી તમામ

વરસાદની શક્યતાઓ જે છે એ વ્યક્ત કરવામાં આવી રહી છે મિત્રો હાલની જો આપણે વાત કરીએ તો રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર આગામી ત્રણ દિવસ સુધી ભારે થતી ભારે વરસાદની જ્યારે આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે જેની અંદર મિત્રો આપણે વાત કરીએ તો સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર ગઈકાલે પણ વરસાદ નોંધાયો હોવાનો અહેવાલો તો મિત્રો વિડીયો ગમે તો લાઈક કરો શેર કરો અને સબસ્ક્રાઈબ કરો તેમજ આવો સાથે સહકાર આપતા રહો તો મિત્રો આપ સૌનો ખૂબ ખૂબ